નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવા યોદ્ધાની વાત કરવાના છીએ કે જે તેના એક જ બાણથી મહાભારતના બધા જ સૈનિકોને ખતમ કરવાની તાકાત ધરાવતા હતા. આ વાત છે મહાભારત કાળની, જ્યાં ધર્મ અને અધર્મના યુદ્ધની તૈયારીઓ ચાલી રહી હતી. બર્બરિક, જે વીર ભીમના પૌત્ર અને શક્તિશાળી ઘટોત્કચના પુત્ર હતા. ભીમ નામ સાંભળતા જ આપણી સામે એક કદાવર, શક્તિશાળી, બાહુબલી અને હજારો લાડવા એકસાથે ખાઈ જનાર વ્યક્તિ નજર સમક્ષ દેખાવા લાગે, જેણે પોતાના હાથમાં એક વિશાળ ગદા પકડી રાખી છે જે ક્ષણમાં દુશ્મનને પરાસ્ત કરવા સક્ષમ છે. આ ભીમે અજ્ઞાતવનના સમયગાળા દરમિયાન હિડિંબા વનમાં હિડિંબા નામની રાક્ષસી સાથે લગ્ન કર્યા હતા. ભીમ અને હિડિંબાને એક દીકરો હતો જેનું નામ હતું ઘટોત્કચ. ઘટોત્કચ ખૂબ જ શક્તિશાળી અને પરાક્રમી હતા. આગળ જતા ઘટોત્કચે મૌરવી સાથે લગ્ન કર્યા અને તેમનું બાળક એટલે બર્બરિક. બર્બરિક જન્મથી જ તેજસ્વી અને અસામાન્ય શક્તિ ધરાવતા હતા. યુદ્ધ કળામાં પારંગત થવા માટે તેમણે દેવાધિદેવ મહાદેવ શિવજીની આકરી તપસ્યા કરી. શિવજી તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને બર્બરિકને વરદાનમાં ત્રણ અચૂક બાણ આપ્યા. આ બાણની શક્તિ એટલી પ્રચંડ હતી કે પૃથ્વી પરના કોઈપણ યુદ્ધને એક જ ક્ષણમાં સમાપ્ત કરવાની તાકાત ધરાવતા હતા. પરંતુ આ શક્તિ કરતાં પણ મોટું હતું તેમની માતાને આપેલું એક વચન. બર્બરિકે પોતાની માતાને વચન આપ્યું હતું કે, માં, હું હંમેશા હારતા પક્ષ તરફથી જ લડીશ, હું અબળનો સહારો બનીશ. જ્યારે કુરુક્ષેત્રમાં મહાયુદ્ધની હાકલ થઈ, ત્યારે બર્બરિક પોતાનું વચન નિભાવવા નીલા ઘોડા પર સવાર થઈ પોતાના ભાથામાં માત્ર ત્રણ બાણ લઈને યુદ્ધભૂમિ તરફ નીકળી પડ્યા. રસ્તામાં એક વૃદ્ધ, અનુભવી અને જ્ઞાની બ્રાહ્મણના વેશમાં ભગવાન શ્રી કૃષ્ણ તેમને મળ્યા. કૃષ્ણએ બર્બરિકને ટોક્યા, હસતા હસતા પૂછ્યું, હે યુવાન યોદ્ધા, આટલા મોટા યુદ્ધમાં તું માત્ર ત્રણ બાણના સહારે કેવી રીતે વિજય મેળવીશ? આ તો માત્ર મજાક લાગે છે. બર્બરિકે નમ્રતાથી પણ દૃઢતાથી જવાબ આપ્યો, મહારાજ, મારા આ ત્રણ બાણ જ પૂરતા છે. મારું એક બાણ બધા શત્રુઓને ચિહ્નિત કરી દે છે, બીજું બાણ તેનો વિનાશ કરી દે છે અને ત્રીજું બાણ તેને પુનઃ મારા ભાથામાં પાછું લઈ આવે છે. આખું યુદ્ધ સમાપ્ત કરતા મને એક ક્ષણ પણ નહીં લાગે. કૃષ્ણ તેમની વાતની પરીક્ષા કરવા તૈયાર થયા, જો એમ હોય તો સામેના પીપળાના વૃક્ષના તમામ પાંદડાઓને એક જ બાણથી વીંધી બતાવ. બર્બરિકે બાણ ચલાવ્યું. પેલા બાણે તમામ પાંદડાઓને વીંધી નાખ્યા. આશ્ચર્યની વાત એ હતી કે કૃષ્ણએ પોતાના પગ નીચે જે પાંદડું છુપાવ્યું હતું, બાણ તેને પણ વીંધવા માટે કૃષ્ણના પગની આસપાસ ફરવા લાગ્યું. કૃષ્ણ બર્બરિકની શક્તિ અને વચનપાલનની ભાવના જોઈને અભિભૂત થઈ ગયા, પણ તેમના મનમાં ભય પેઠો, જો બર્બરિક યુદ્ધમાં જોડાશે તો તે પહેલા કૌરવોનો નાશ કરશે અને પછી વચન મુજબ બાકી રહેલા પાંડવોનો પણ વિનાશ કરશે, કેમ કે તેઓ વિજેતા બન્યા પછી નબળા બની જશે.
યુદ્ધનો ધર્મ જળવાશે નહીં અને અંતે માત્ર બર્બરિક જ બચશે. કૃષ્ણએ પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું અને બોલ્યા, હે વીર, તારી વીરતા પર મને શંકા નથી. પરંતુ આ મહાયુદ્ધ પૂર્વે મને તારા તરફથી ગુરુ દક્ષિણા જોઈએ છે. બર્બરિકે આનંદથી પૂછ્યું, આજ્ઞા કરો, પ્રભુ. હું શું અર્પણ કરી શકું? કૃષ્ણએ એક અકલ્પનીય માગણી કરી, બર્બરિક, મને તારું શીશ દાનમાં આપ. બર્બરિકે એક પણ ક્ષણનો વિચાર ન કર્યો. તેમણે હસતા હસતા, પ્રભુની ઈચ્છાને સર્વોપરી ગણીને, પોતાનું મસ્તક ધડથી અલગ કરીને કૃષ્ણના ચરણોમાં મૂકી દીધું. તે મહાન વીર, શીશના દાની તરીકે અમર થઈ ગયા. મસ્તક દાન કર્યા પહેલા બર્બરિકે અંતિમ ઈચ્છા વ્યક્ત કરી, પ્રભુ, મારી અંતિમ ઈચ્છા છે કે હું આખું યુદ્ધ મારી આંખોથી જોઈ શકું. કૃષ્ણએ તેમનું મસ્તક એક ટેકરી પર મૂક્યું, જ્યાંથી તેમણે નવ દિવસ ચાલેલું આખું યુદ્ધ જોયું. યુદ્ધ સમાપ્ત થયા પછી કૃષ્ણએ બર્બરિકના આ મહાન ત્યાગ અને બલિદાનથી ખુશ થઈને વરદાન આપ્યું, હે વીર બર્બરિક, આજથી તું મારા જ સ્વરૂપમાં કળિયુગમાં દેવતા તરીકે પૂજાશે. જે કોઈ ભક્ત તારા શરણે આવશે, જે હારેલો કે નિરાશ હશે, તેને તું અવશ્ય સહારો આપીશ. આ જ કારણ છે કે આજે પણ બર્બરિક રાજસ્થાનમાં ખાટુ શ્યામજી અને ગુજરાતમાં બળિયા મહારાજ તરીકે પૂજાય છે, જેઓ પોતાના ભક્તોના સંકટો દૂર કરનાર અને આશાવિહીનનો આશાનો દીવો પ્રગટાવનાર છે. બોલો બળિયા મહારાજની જય. અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને આવા જ અમર ઐતિહાસિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસ ને સબસ્ક્રાઇબ કરો.